હર્ષ સંઘવી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, આવો સાંભળીએ.
બાર દિવસની અંદર આજે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. Dahod police, F S L, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરીને કોર્ટની અંદર દાખલ કરવામાં આવી. ખાસ કરીને આ સત્તરસો પાનાની ચાર્જશીટમાં દોઢસો જેટલા સાક્ષીઓ ચેક કરવામાં આવ્યા છે અને વધુમાં વધુ સાક્ષીઓને ચાર્જશીટની અંદર લેવામાં આવ્યા છે. Gujarat નહીં પરંતુ દેશના ઇતિહાસમાં ક્યારેય આટલા બધા પ્રકારના ટેસ્ટ, એફએસએલના રિપોર્ટો, ટેકનિકલ રિપોર્ટો અને ઘટના બન્યા પછી પહેલા જ દિવસે સ્પેશિયલ પીપીની નિમણૂક થાય અને સંપૂર્ણ ચાર્જશીટ દરમિયાન સ્પેશિયલ પીપી ત્યાં પોતે હાજર રહે એવી પહેલી ઘટના હશે. એફએસએલના અનેક નવી ટેકનોલોજીઓના ઉપયોગ કરીને રિપોર્ટો બી આમાં એડ કરવામાં આવ્યા છે. ચાર્જશીટમાં ડિજિટલ એનાલિસિસ, હ્યુમન જે સાક્ષી હતા તે, forensic D N A analysis, forensic biological analysis અને ખાસ કરીને એપિથેલિયલ ટેસ્ટ બી આની અંદર કરવામાં આવ્યો છે. એપિથેલિયલ ટેસ્ટ એ બહુ ખૂબ જ જૂજ, એટલે કે ક્યારેક જ આ ટેસ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આ ટેસ્ટ એક બીજી વ્યક્તિની ચામડી, એટલે કે કોઈ વ્યક્તિ ગલે બી લાગે અને કોઈ વ્યક્તિ જોર જબરદસ્તી કોઈ પર કોઈ ગલે લાગવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે જે ચામડીનું જે મિલન થયું હોય એ એપિથેલિયલ કોષોના સ્તોત્ર હેઠળ ત્વચા, મોઢાના અંદરથી લાલી એટલે કે ઓરલ સ્વેબ, થૂક, લોહી, યોની સ્ત્રાવ, થૂક તથા પેઢાની અંદરથી મળેલ નાની માત્રાના નમૂનાઓ આવે છે. આ ટેસ્ટ બી પોઝિટિવ પ્રાપ્ત થયો છે. સાથે સાથે forensic psychological drone crime scene profiling અને ફોરેન્સિક સ્ટેટમેન્ટ એનાલિસિસ બી આ કેસની અંદર કરવામાં આવ્યું છે. ફોરેન્સિક કેમેસ્ટ્રી, બાલકીમાં ઝેરની હાજરી હતી કે નહીં તેનો પણ ટેસ્ટ આની અંદર કરવામાં આવ્યો છે. ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ, આ ખૂબ જ મહત્વનું આ કિસ્સાની અંદર આ આ ટેસ્ટ ખૂબ જ મહત્વનો હતો. આ ઘટનામાં અને આ ગુનામાં આ બલાત્કારી પ્રિન્સિપલ દ્વારા પોતાની ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એ ગાડી ઘટના પછી તેમના દ્વારા ધોઈ લેવામાં આવી, પુરાવાઓ નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ આપણે ત્યાંથી જ આ ગાડીને ચલાવીને નહીં પરંતુ ટોઈંગ વેન દ્વારા ફોરેન્સિક લેબ સુધી પહોંચાડી, જેથી ભવિષ્યની અંદર કોર્ટની અંદર પુરાવા જોડે બદલાવ કર્યાનો આરોપ ના લગાડી શકે, એ પ્રકારના કોઈ કિસ્સાઓ ઊભા ના કરી શકે તે માટે ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ કરાવવામાં આવ્યું, જેમાં પુરાવાનો નાશ કરવા ગાડી ધોવડાવ ધોવડાવી હતી, પુરાવા નાશ કરવાનો પ્રયત્ન કરેલ છે, તેમાં સફળ રહેલ નથી, આ ટેસ્ટમાં પુરવાર થયેલ છે. ફોરેન્સિક ટોક્સિકોલોજી આ બી એક ખૂબ મહત્વનો ટેસ્ટ છે. આ લેબ ટેસ્ટની અંદર આનો બી ઉપયોગ કરવામાં આવ્યો છે. ફોરેન્સિક વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી આ બી એક ખૂબ મહત્વનો પુરાવો આવનારા દિવસોમાં આ બલાત્કારીને ફાંસી અપાવવા માટે ખૂબ મહત્વનો પુરાવો છે, જેની અંદર આરોપીએ બીજા સાક્ષીને ડરાવવાની, ધમકાવવાની કોશિશ કરેલ હતી, તેનું રેકોર્ડિંગ પ્રાપ્ત થયું છે, તેનું પરીક્ષણ કરાવી લેવામાં આવ્યું છે, તેને એફએસએલ દ્વારા રિપોર્ટ લઈ લેવામાં આવ્યો છે. એટલે આરોપીએ આ ગુનો કર્યાવાનો કર્યાનો સંપૂર્ણ પુરાવો આની અંદર બી મળેલ છે. આવા બનાવોમાં કોઈ બી વ્યક્તિ કે સાક્ષી ના મળે તો બી આવા વૈજ્ઞાનિક પુરાવાઓ મહત્વના હોય છે અને તેના એવા પુરાવાના ખાસ કરીને એવા પુરાવા મૂકવાથી કોર્ટની અંદર અનેક આવા બલાત્કારીઓને ફાંસીની સજા અપાવવા માટે gujarat પોલીસ એ ભૂતકાળમાં સફળતા પ્રાપ્ત કરી છે. આ કિસ્સામાં gujarat પોલીસ અને અન્ય વિભાગો દ્વારા છેલ્લા અનેક દિવસોથી કમસે કમ ત્રણસો લોકોની ટીમ આ દીકરીને, એના પરિવારને, રાજ્યની સૌ મહિલાઓને ન્યાય અપાવવા માટે રાત દિવસ એક કરીને કામ કરતી હતી અને પોલીસે આ બધા જ ટેસ્ટો જોડે કુલ મળાઈને પાસઠ જેટલા અલગ અલગ ટેસ્ટ રિપોર્ટો આ ચાર્જશીટની અંદર મૂકવામાં આવ્યા છે. આ ચાર્જશીટ સત્તરસો પાનાની બનાવવામાં આવી છે અને ચાર્જશીટની અંદર કોઈ બી પ્રકારે આ બલાત્કારીને કોઈ બી પ્રકારની આજે લોઅર કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી ક્યાંય બી રાહત ના મળે તે પ્રકારની ચાર્જશીટ બનાવવામાં dahod પોલીસે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા પહેલા જ દિવસથી આ સંપૂર્ણ કેસમાં એની ઇન્કવાયરી ઉપર એમનું પૂરું ધ્યાન હતું અને દરરોજ એનું રિપોર્ટિંગ એમના દ્વારા, એમની ઓફિસ દ્વારા, જિલ્લા કક્ષાની પોલીસ કચેરીથી, ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીથી, ગૃહ વિભાગ પાસેથી અને મારી પાસેથી બી લીધી છે અને પૂરી ચાર્જશીટની સંપૂર્ણ માહિતીઓ એમને પોતે સમય આપીને, એક કલાકનો પૂરો સમય આપીને આ ચાર્જશીટ એમને પોતે નિરીક્ષણ કરી છે, એમની આખી ટીમે નિરીક્ષણ કરી છે. અમે સૌ લોકોએ નિરીક્ષણ કરીને આજે અગિયાર વાગે dahod કોર્ટની અંદર આ ચાર્જશીટ રજૂ કરી છે. ઘટના બનવાથી આજે બારમા દિવસે આ ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે.
કોંગ્રેસનો આરોપ છે કે તમારી વિચારધારાના સાથે સંકળાયેલા હોવાના કારણે સરકાર કોઈ બોલતી નથી, તો કામગીરી મંદ ગતિથી ચાલી રહી છે, તો તેને બચાવવાનો પ્રયત્ન કરે છે સરકાર.
તો કોંગ્રેસના આરોપોને તો કોંગ્રેસના કાર્યકર્તા નથી માનતા. કોંગ્રેસ આ પ્રકારની દીકરીઓ જોડે જ્યારે કોઈ ઘટના બને ત્યારે રાજનીતિ કરવામાં વ્યસ્ત હોય છે અને અમે રાત દિવસ એક કરીને રેકોર્ડ બ્રેકિંગ ટાઈમની અંદર મેં તમને કયા એટલા પુરાવાઓ જોડે આ ચાર્જશીટ રજૂ કરી છે. મારી આપને વિનંતી છે કે ભૂતકાળના કોઈ બી કિસ્સામાં, કોઈ બી રાજ્યના કિસ્સાઓની અંદર આટલા પુરાવા જોડે રજૂ કરાયેલી ચાર્જશીટ ને કમ્પેર કરવામાં આવે, દિવસો કમ્પેર કરવામાં આવે, સમય કમ્પેર કરવામાં આવે. કોંગ્રેસ રાજનીતિ કરવામાં વ્યસ્ત હતી અને અમે આ દીકરીને ન્યાય અપાવવામાં વ્યસ્ત છે. हाँ, क्या? अच्छा, हिंदी बोलता है, चलो बोल लेते हैं।
એ જતું dahod કેસ में आज ચાર્જશીટ ફાઇલ की ગઈ है.
Dahod डिस्ट्रिक्ट के टोरनी गांव में एक छोटी सी बच्ची अपनी पढ़ाई प्राप्त करने के लिए अपने शिक्षक को भगवान के रूप में जो देखती थी, ऐसे शिक्षक द्वारा ये छह साल की हमारी बेटी।
તો જ પ્રકારે તોરણી શાળામાં આચાર્ય દ્વારા બાળકીની હત્યા કરવાના કેસ મામલે હવે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ સમગ્ર મામલે હવે જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને માહિતી આપી છે. આરોપી આચાર્યના રિમાન્ડ છે તે પૂર્ણ થયા છે અને તેને હવે કસ્ટડીમાં મોકલવામાં આવ્યો છે. ગોવિંદ નટને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલી દેવામાં આવ્યો છે. પોલીસે કોર્ટમાં સત્તરસો પાનાની ચાર્જશીટ છે તે રજૂ કરી હતી. ખાસ વકીલે બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ છે તે દાખલ કરી. એકસો પચાસ સાક્ષીઓના આ સમગ્ર કેસમાં નિવેદન પણ લેવામાં આવ્યા છે. ટોણી શાળામાં બાળકીની હત્યાનો આ સમગ્ર કેસ સુપ્રીમ કોર્ટમાંથી પણ જામીન ન મળે તે માટેની સંપૂર્ણ તૈયારીઓ છે તે કરી લીધી છે. તે પ્રકારની વાત પણ હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. દાહોદ પોલીસે રેકોર્ડ બ્રેક બાર દિવસમાં આ ચાર્જશીટ છે તે દાખલ કરી અને સત્તરસો પાનાની આ ચાર્જશીટ છે તે દાખલ કરવામાં આવી છે. સાથે સાથે એકસો પચાસ સાક્ષીઓના નિવેદન પણ લેવામાં આવ્યા છે. દાહોદમાં માસૂમ બાળકીની હત્યા કરનાર આરોપી એવા આચાર્યના રિમાન્ડ છે તે પૂર્ણ થયા છે. પોલીસે તોરણી પ્રાથમિક શાળાના આરોપી આચાર્ય ગોવિંદ નટને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો છે. રિમાન્ડની મુદ્દત પૂર્ણ થયા બાદ પોલીસે લીમખેડા કોર્ટમાં ચાર્જશીટ છે તે રજૂ કરી છે. લીમખેડા ડીવાયએસપી અને રણધીકપુર પોલીસે કોર્ટમાં ચાર્જશીટ છે તે દાખલ કરી છે. તો આરોપી આચાર્યના રિમાન્ડ છે તે પૂર્ણ થયા છે અને હવે તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો છે. ગોવિંદ નટને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો છે. આ સમગ્ર કેસમાં એકસો પચાસ જેટલા સાક્ષીઓના નિવેદન લેવામાં આવ્યા છે.